વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદ ખાતે NIF ગ્લોબલ ગાંધીનગરના યુવા ડિઝાઇનર્સના ગાર્મેન્ટ્સ લેકમે ફેશન વીક ખાતે બોલિવૂડ એક્ટ્રેસ નુસરત ભરૂચાએ રેમ્પ વોક કર્યો. નુસરત ભરૂચાએ રેમ્પ વોક કર્યો તે દરમિયાન NIF ગ્લોબલ ગાંધીનગરના યુવા ડિઝાઇનર્સ માટે ગૌરવભરી ક્ષણ રહી, કારણ કે તેમણે દેશના સૌથી પ્રતિષ્ઠિત ફેશન ઇવેન્ટ લેકમે ફેશન વીક એફડીસીઆઈમાં પોતાની અનોખી છાપ છોડી હતી. યુવા ડિઝાઇનર્સ આન્યા અને કૃષ્ણાએ પોતાની અદ્ભુત સર્જનાત્મકતા અને ડિઝાઇન દ્રષ્ટિ દ્વારા દેશભરના દર્શકોનું ધ્યાન ખેંચ્યું. તેમના ડિઝાઇન્સ બોલિવૂડ અભિનેત્રી અને શો સ્ટોપર નુસરત ભરૂચા દ્વારા રનવે પર રજૂ કરવામાં આવ્યા, જે એક અદ્ભુત ક્ષણ બની. આ સિદ્ધિ ગુજરાત માટે એક મહત્વપૂર્ણ ક્ષણ છે, કારણ કે રાજ્યના ઇતિહાસમાં પ્રથમ વખત માત્ર NIF ગ્લોબલ ગાંધીનગરના વિદ્યાર્થીઓને આ પ્રતિષ્ઠિત પ્લેટફોર્મ પર ડિઝાઇન રજૂ કરવાની તક મળી. આ ઘટના ફેશન એજ્યુકેશન માટે એક નવા માપદંડની સ્થાપના કરે છે અને ગુજરાતને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રતિષ્ઠિત બનાવે છે.
थीम, हमारी थीम थी अर्बन नोमैड्स। अर्बन नोमैड से हमने पूरा कलेक्शन बहुत रिसर्च की, उससे हमने थीम निकाली आर्टिक बोट, आर्टिक टर्न, जो हमारा मेन इंस्पिरेशन है। उससे हमने हमारे कलेक्शन का नाम सोचा आर्टिक वोयाज। आर्टिक वोयाज सोच के हमने सेम पूरा कलेक्शन आर्टिक टर्न की थीम पे बनाया। कलर पैलेट हमने उसका सेम टू सेम लिया, white, black, grey and a pop of red, ताकि हम उसकी बीक और लेग्स बता पाए। और फिर उसको एज अ रिजेंबल बर्ड्स दिखाने के लिए हमने प्लीट्स ग्रेडेशन लिए, ताकि वो बर्ड का पूरा रिजेंबल दिखाए।
મારી ઇન્સ્ટિટ્યૂટમાંથી બે સ્ટુડન્ટ્સ છે, એમનું લેકમે ફેશન વીકમાં the runway show છે, એમાં સિલેક્શન થઈ અને એઝ અ શોકેસ ડિઝાઇનર તરીકે એમણે શોકેસ કર્યા છે ગાર્મેન્ટ. આ છ ગાર્મેન્ટની ડિઝાઇન્સ છે, એમને બનાવવા માટે થઈને મિનિમમ 4 ટુ 5 મંથ્સનો ટોટલી પ્રોસેસ ટાઈમ હોય છે, જેમાં જ્યુરી મેમ્બર થ્રુ એમનું સિલેક્શન થાય છે અને એ સિલેક્શન થયા પછી એમને the runway શોમાં, લેકમે ફેશન વીકમાં એમનું શોકેસ થાય છે. અને એમાં જે ગાર્મેન્ટ છે, એ છ ગાર્મેન્ટમાં આ વખતે first time in the history ગુજરાતમાંથી બે સ્ટુડન્ટ્સનું સિલેક્શન થયું છે અને the runway શોમાં અમારા જે ગાર્મેન્ટ છે એમાં શો સ્ટોપર તરીકે નુસરત ભરૂચા છે, એ એઝ અ બોલિવૂડ સેલિબ્રિટીએ શોકેસ કર્યા છે. અને આ જે ગાર્મેન્ટ છે એમના માટે જે આ બંને સ્ટુડન્ટ છે, ક્રિષ્ના અને આન્યા, એમનું સિલેક્શન પ્રોસેસ માટે થઈને ફર્સ્ટ ટાઈમ ઇન હિસ્ટ્રી આ રીતે પ્રોસેસ કરવામાં આવી છે. એપ્રોક્સ હું તમને કહી શકું કે મિનિમમ 500થી 1000 સ્ટુડન્ટ્સ છે એ આમાં લેકમે ફેશન વીકમાં એક ફર્સ્ટ ફેઝમાં ટ્રાય કરતા હોય છે. એમાંથી ફર્સ્ટ ફેઝમાંથી પછી સેકન્ડ ફેઝમાં એટલીસ્ટ 40 ટુ 50 સ્ટુડન્ટ્સ એમનું સિલેક્શન થાય છે. એમાંથી જે ટોપ 5 થીમ છે એમનું સિલેક્શન થાય છે. એ લોકોને લેકમે ફેશન વીકમાં the runway શોમાં એઝ અ શોકેસ કરવાનો ચાન્સ નથી મળતો, એટલે શોકેસ કરે છે ઇન શોર્ટ.